જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો. બે દિવસ પહેલા મારા પરમ સ્નેહી મિત્ર અને મારો ભત્રીજો ધવલ સોલંકીએ એક ખૂબ સરસ મજાની વાત મોકલી, વાર્તા મોકલી, જે મને ખૂબ જ ગમી. એના લેખક કોણ છે એ તો મને ખબર નથી, પણ એ વાર્તા, એ વાત આજે આપ સૌ સમક્ષ રજૂ કરવાનું મન થાય છે. એક નવયુવાન એમના ધર્મપત્ની સાથે રોજ નોકરી ઉપરથી આવે અને એક પાથરણું પાથરીને રોજ સંતરા વેચતા ડોસીમાં છે એમની પાસેથી રોજ એક કિલો સંતરા ખરીદે. પેલો નવયુવાન છે એની પત્ની પત્ની સાથે આવે છે અને સંતરા ખરીદે અને એમાંથી એક મોટું સંતરું હોય છે એ કાઢે છે, એને ખોલે છે અને પછી એક ચીર ખાય અને એ પેલા ડોસીમાને કહે છે કે માજી, આ સંતરા તો ખૂબ જ ખાટા છે. પેલા માજી છે એ કહે છે કે લાવતો બેટા, અને માજી છે એ સંતરું ખાય છે અને કહે છે કે શું કામ ભાઈ મજાક કરે છે, આ સંતરું તો ખૂબ જ મીઠું છે. એ સંતરું અધૂરું સંતરું છે એ પેલો નવયુવાન છે એ માજી પાસે મૂકી અને સંતરા લઈ અને નીકળી જાય છે. રોજનો આ ક્રમ બને છે. એક દિવસ એના પત્ની છે એનાથી ના રહેવાયું એટલે એણે પૂછી લીધું કે તમે, હું જોઉં છું કે રોજ સંતરા ખરીદો છો અને એમાંથી એક સંતરું કાઢો છો અને કહો છો કે આ તો ખૂબ જ ખાટું છે, આમાં મીઠાશ નથી, અને એ સંતરું છે એ પેલા માજી પાસે મૂકીને તમે આવતા રહો છો. જ્યારે સંતરા છે એ તો રોજ ખૂબ જ મીઠા હોય છે, તો તમે રોજ આવું શું કામ કરો છો? ત્યારે પેલો નવયુવાન છે એ એની પત્નીને ખૂબ સરસ જવાબ આપે છે કે માજી છે એની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે અને એ એના પરિવારનું ભરણ પોષણ કરવા માટે થઈને આ સંતરા વેચવાનું કામ કરે છે, પણ એ સંતરા છે એ પોતે ખાઈ શકતા નથી, કારણ કે જો એ પોતે સંતરા ખાય તો એને નુકસાન જાય અથવા તો આર્થિક ઉપાર્જન ઓછું થાય, માટે એ સંતરા ખાઈ શકતા નથી. એની પત્ની છે એનો એ પેલા યુવાનનો જવાબ સાંભળી અને ખૂબ જ ગદગદિત થઈ જાય. એ સમયે જ પેલા સંતરા વેચતા હોય છે ને એ માજીની પાસે બેસીને બીજું ફ્રૂટ વેચતી એક સ્ત્રી છે ને એ પેલા માજીને પેલો યુવાન નીકળી જાય છે ને પછી કહે છે કે માજી, આ યુવાન રોજ તમારી પાસે આવે છે અને રોજ કચકચ કરે છે, આવો કચકચિયો યુવાન છે એની સાથે તમે શું કામ વ્યાપાર કરો છો, શું કામ ધંધો કરો છો? અને હું તમને જોઉં છું કે એ યુવાનને તમે સંતરા આપો છો ત્યારે ત્રાજવું છે એ સંતરા બાજુ નમેલું હોય છે, તમે એને વધારાના સંતરા આપો છો વજન કરતા. ત્યારે પેલા માજી છે ને એ એને જવાબ આપે છે કે બેન, એ તને નહીં સમજાય, પણ હું સમજી ગઈ છું કે યુવાન છે એ મારા સંતરાનો વાંક નથી કાઢતો, એ મારા સંતરા ખાટા છે એવી કચકચ નથી કરતો, પણ એ રોજ એક સંતરું એટલા માટે થઈને કાપે છે અને પછી મને કહે છે કે આ ખાટું છે, એમ કરી અને એ એક સંતરું મને રોજ ખાવા આપીને વહી જાય છે. એ યુવાન એમ સમજે છે કે આ માજીને ખબર નથી, પણ હું એની લાગણી અને એના પ્રેમને અને મારા પ્રત્યેના એના હેતને અને મારી પરિસ્થિતિને સમજનાર એ દીકરાને હું સમજી શકું છું, અને એટલા માટે થઈને જ મારાથી ત્રાજવું છે એ આપોઆપ સંતરા બાજુ નમી જાય છે, મારાથી સંતરા છે એ નમતા અપાઈ જાય છે. આ લાગણી છે, આ પ્રેમ છે, આ વણ દેખી ક્યાંય ન લખેલી પણ એકબીજાથી કરારેત થઈ ગયેલી દિલની અંદરની ભાવનાઓ છે. અને આ લેખનું શીર્ષક પણ ખૂબ સરસ આપ્યું છે લેખકે કે પ્રેમ ખૂબ જ ચેપી હોય છે. પ્રેમ શબ્દ એટલે આપણા મગજમાં એક સ્ત્રી અને એક પુરુષ માટેના સંબંધો જ દેખાય છે. ના મિત્રો, પ્રેમ એટલે કોઈના માટે અવિરત વહેતી હૃદયના ઊંડાણમાંથી લાગણી, જ્યાં કોઈ સંબંધોનું નામ ન હોય અને એ કોઈ નામ વગરના સંબંધોની અંદર સતત વહેતી લાગણી એટલે પ્રેમ. જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો.